પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના દસ કારોબારી સભ્યો માટેની ચૂંટણીના ફોર્મ પાછા ખેંચવાના અંતિમ દિવસે કોઈએ ફોર્મ ન ખેંચતા તમામ તેર ફોર્મ મંજૂર થયા છે. પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સની ચૂંટણી સમિતિના અધ્યક્ષ નટુભાઈ માધવજીભાઈ ઠકરાર, જયેશભાઈ મનસુખલાલ રાડિયા અને હેમેન્દ્રભાઈ હરકિશનભાઈ રાયમગિયાએ જણાવ્યું છે કે ચેમ્બરના વર્ષ બે હજાર પચીસ છવ્વીસ અને વર્ષ છવ્વીસ સત્યાવીસના સમય માટે દસ સભ્યોની કાર્યવાહક સમિતિની સભ્યપદ માટેની આવેલી દાવેદારીઓમાંથી તેર ઉમેદવારી પત્રકો મંજૂર કરવામાં આવ્યા છે. આ તમામ ઉમેદવારોમાં અમિતલાલ નાથાલાલ ખોડા, આનંદભાઈ કિશોરભાઈ રાડિયા, કોટેચા હેમેન્દ્ર ગોરધનદાસ, ગોપાલભાઈ જેઠાભાઈ મજીઠિયા, જિજ્ઞેશભાઈ હિંમતલાલ કારિયા, નરેશભાઈ પ્રભુદાસભાઈ માખેચા, પ્રકાશભાઈ છોટાલાલ ધનરાજ, પ્રદીપભાઈ વાલજીભાઈ મોનાણી, ભરતકુમાર તુલસીદાસ પાંઉ, ભરતભાઈ નટુભાઈ ઠકરાર, મયુર શાંતિલાલ શશીકાંત લાખાણી, રાજ ગોવિંદભાઈ પોપટ અને રાજેશભાઈ રમણીકલાલ ગોંદિયાનો સમાવેશ થાય છે. દસ સભ્યોની ચૂંટણી ચેમ્બર બંધારણને આધીન રહીને તારીખ સત્યાવીસને ગુરુવારે બેલેટ પદ્ધતિથી બિરલા હોલ ખાતે યોજાશે. મતદાનનો સમય સવારે આઠથી સાંજે પાંચ સુધીનો રહેશે અને મતદાન બાદ તે જ દિવસે મતગણતરી કરી પરિણામ જાહેર કરાશે. વિપુલ પોપટ, Porbandar Times.
હું જિજ્ઞેશભાઈ કારિયા, પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના સભ્ય તરીકે જણાવું છું કે આગામી એક ચાર બે હજાર પચીસથી એકત્રીસ ત્રણ બે હજાર સત્યાવીસ, એટલે કે બે વર્ષ માટે પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સની કારોબારી સમિતિની ચૂંટણી યોજવામાં આવી છે. આ ચૂંટણી બંધારણ મુજબ કરવામાં આવી છે. આ ચૂંટણીમાં બાર તારીખ બાર બે બે હજાર પચીસના રોજ કારોબારી સમિતિમાં ચૂંટણીનું નક્કી કરવામાં આવ્યું હતું અને આ સમિતિમાં અધ્યક્ષ તરીકે નટુભાઈ ઠકરાર, હેમેન્દ્રભાઈ રાયમગિયા અને જયેશભાઈ રારડિયાની નિમણૂક કરવામાં આવી હતી અને આ ચૂંટણીનું સર્ક્યુલર બાર તારીખે જાહેર કરવામાં આવ્યું હતું. અઢાર તારીખ સુધીમાં જે કોઈ પણ ચેમ્બર કોર્ટના સભ્ય છે એને ફોર્મ ભરવું હોય તો અઢાર તારીખે સાંજે પાંચ વાગ્યા સુધીમાં ફોર્મ ભરવાનું હોય છે અને જે કોઈ પણ ફોર્મ ભરેલા હોય એને ઓગણીસમી તારીખે સાંજે પાંચ વાગ્યા સુધીમાં ફોર્મ પરત ખેંચવાના હોય છે. અઢારમી તારીખે સાંજે પાંચ વાગ્યા સુધીમાં તેર ફોર્મ આવ્યા હતા દસ ઉમેદવાર માટે, દસ સીટ માટે મેં તેર ઉમેદવારી કરેલી હતી. ઓગણીસ તારીખે આ તેરમાંથી કોઈ સભ્ય પરત પાછું ન ખેંચતા દસ સભ્યો માટે તેર ઉમેદવાર હોય એટલે ચૂંટણી જાહેર જે થઈ હતી એ સત્યાવીસ તારીખે ચૂંટણીનું મતદાન કરવાનું રહેશે અને ચેમ્બર ઓફ કોમર્સના જે કોઈ પણ સભ્ય છે તે સત્યાવીસમી તારીખે ગુરુવારે સવારે આઠથી સાંજે પાંચ વાગ્યા સુધી સળંગ બિરલા હોલ એટલે ચેમ્બર ઓફ કોમર્સની ઓફિસમાં આ મતદાન કરવામાં આવશે અને આ મતદાન સાંજે છ વાગ્યા પછી જે એની ગણતરી કરવામાં આવશે અને મોડી રાત્રે આનું પરિણામ જાહેર કરવામાં આવશે. આમાં જે કોઈ પણ વિજેતા થશે એ એક ચાર બે હજાર પચીસથી એકત્રીસ ત્રણ બે હજાર સત્યાવીસ સુધી કારોબારી સભ્ય તરીકેની નિમણૂક કરવામાં આવશે.